GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Shri Krishna સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ તળાજા પ્રેરિત આહિર દેવાયત બોદર સમાજનો સમૂહલગ્નનો પ્રસંગ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ યોજાતો. સમૂહલગ્નના પ્રસંગમાં જાહેર મંચ પરથી ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાદરીના વતની ગીગાભાઈ જીવાભાઈ ભમ્મર દ્વારા ચારણ અને ગઢવી સમાજની લાગણી દુભાઈ અને સમાજની બદનામી થાય તેવી ભાષા અને શબ્દોનો ઉપયોગ કરી અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હતી. ગઢવી તેમજ ચારણ સમાજની બહેન દીકરીઓ માટે અપમાનજનક ખરાબ શબ્દોનો ઉપયોગ કર્યો હતો, જે બાબતનો વીડિયો સોશિયલ મીડિયા મારફતે વાયરલ થયો હતો, જેને લઈને સમગ્ર ગુજરાતભરમાં વસતા ચારણ અને ગઢવી સમાજના લોકોમાં ગીગા ભમ્મર સામે ભારે રોષ સાથે ગુસ્સો ભભૂકી ઉઠ્યો હતો. ચારણ તેમજ ગઢવી સમાજના તમામ અગ્રણીઓ, રાજકીય હસ્તીઓ તેમજ કલાકારો સહિતના તમામ લોકો દ્વારા એકી સુરે ગીગાજી ભમ્મરનો ભારે વિરોધ કરી તેના આ હીન કૃત્યને વખોડી કાઢવામાં આવ્યું હતું. જે અંતર્ગત હાલોલ ખાતે પણ બપોરના સુમારે અખિલ ભારતીય સંત સમિતિના હાલોલ તાલુકાના મહામંત્રી ગોપાલભાઈ વાલાભાઈ ગઢવી, મહંત શ્રી ગોપાલદાસજી મહારાજના અધ્યક્ષ સ્થાને તેમજ ચારણ અને ગઢવી સમાજના અગ્રણીઓની આગેવાનીમાં બાઇક રેલી યોજી ગીગા ભમ્મરના વિરોધમાં હાલોલ મામલતદારને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, કે જેમાં હાલોલ નગરના વડોદરા રોડ પર આવેલી શ્રી સોનલમાં મંદિર ખાતેથી એક વિશાળ બાઇક રેલી યોજી ચારણ અને ગઢવી સમાજના લોકો હાલોલ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં પહોંચી મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. ચારણ ગઢવી સમાજ વચ્ચે વિશે અપમાનજનક શબ્દો બોલનાર ગીગા ભમ્મરનો ભારે વિરોધ કરી તેના હીન કૃત્યને વખોડી કાઢી ગીગા ભમ્મર સામે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી હતી.
જય સોનલમાં, જય મોગલમાં. ગઈ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસની અંદર જે સમૂહ લગ્ન આયોજન આહિર સમાજ દ્વારા આયોજિત હતો, એની અંદર ગીગા જીવા ભમર નામના વ્યક્તિએ ચારણ સમાજની લાગણી દુભાઈ તેમજ આઈમાં અમારા શિરોમાન્ય શિરોતાજ એવા સોનબાઈમાં વિશે ખરાબમાં ખરાબ અભદ્ર વાણી કરી હતી, જેના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે હાલોલ તાલુકાના ચાર ગામ ચારણ સમાજ દ્વારા. તેમજ સરકારશ્રીને પણ અમારી નમ્ર વિનંતી છે કે ભવિષ્યમાં આના માટે કડકમાં કડક કાયદો આવે કે જેથી વારે ઘડી આવા નિવેદન ના આપે અને વારે ઘડી લોકોને આવા ધક્કા ન ખાવા પડે. એટલે સરકારશ્રીને પણ મારી એક નમ્રપૂર્વક અરજ છે કે આના માટે વિધાનસભાની અંદર કડકમાં કડક સજા કરતો કાયદો પસાર કરે. જય ભગવતી.
ગીગાભાઈ આહિર છે, જે અમારા ચારણ સમાજ અને મા અમારી સોનબાઈ વિશે જે ખોટી ટિપ્પણી કરી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આપના ટીવીના માધ્યમથી હું ગીગાભાઈને એક જણાવવા માગું છું કે ચારણ સમાજ શું છે, જેનો ઇતિહાસ એને ખબર ના હોય તો તમારી કુળદેવી બી ચારણ જ છે. એટલે તમે જે આ અભદ્ર ટિપ્પણી કરી છે એ બદલ ચારણ સમાજ અમે એનો વ્યક્તિદીઠ એનો વિરોધ કરીએ છીએ.